નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યો ભાગ એક જે આ ભણી રહ્યા છે, એમાં નવ પાઠ આપણે પૂર્ણ કર્યા અને અંતિમ પાઠ તરફ, ઉપસંહાર તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. ત્યારે આપણો જે આ પાઠ છે, અંતિમ પાઠ, એનું ટાઇટલ છે, નામ છે સ્થિતપ્રજ્ઞ કોને કહેવાય. આ સ્થિતપ્રજ્ઞ એટલે શું? આ શબ્દ ખૂબ જ જાણીતો છે. ગીતાજીની અંદર સ્થિતપ્રજ્ઞના લક્ષણો બતાવ્યા છે કે સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ કેવો હોય, એમાં શું શું ગુણો આવશ્યક છે એ વાત કરવામાં આવી છે. ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં આપણે જાણીએ છીએ ભગવદ્ ગીતાની અંદર અઢાર અધ્યાય છે. એ અઢાર અધ્યાયોમાં જે બીજો અધ્યાય છે, એ બીજા અધ્યાયમાં બીજા અધ્યાયના જે અંતિમ અઢાર શ્લોક છે એમાં સ્થિતપ્રજ્ઞના લક્ષણોની ચર્ચા કરવામાં આવી છે. સ્થિતપ્રજ્ઞ વ્યક્તિની જે આદતો છે, જે લક્ષણો છે કહેવામાં આવ્યા છે. જે મનુષ્ય કોઈ પણ પરિસ્થિતિમાં પોતાની સ્થિરતા ગુમાવતો નથી તે ખરા અર્થમાં સ્થિતપ્રજ્ઞ છે. જો શોર્ટમાં આપણને સમજવું હોય કે સ્થિતપ્રજ્ઞ એટલે કોણ, તો સમજાયું છે, જે મનુષ્ય કોઈ પણ પરિસ્થિતિમાં પોતાની સ્થિરતા ગુમાવતો નથી તે ખરા અર્થમાં સ્થિતપ્રજ્ઞ છે. આ મુખ્ય વ્યાખ્યા આની આટલી. આ શોર્ટમાં કહી દીધું, ડિટેલમાં તમે આપણે વાંચીશું શ્લોકો અને જાણીશું. શું કહે છે આગળ? અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું કે સ્થિતપ્રજ્ઞ કોને કહેવાય અને કેવો હોય, એવો પ્રશ્ન અર્જુને પૂછ્યો છે. સ્થિતપ્રજ્ઞ કોને કહેવાય, એ કેવો હોય, કેવી રીતે બોલે, કેવી રીતે ચાલે, સ્થિતધિ કિમ પ્રભાસેત કિમાસીત વ્રજેત કિમ, આ પ્રશ્નો અર્જુને પૂછ્યા છે. તેના વિશે મને કહો. પછી શ્રી કૃષ્ણે અર્જુનને સ્થિતપ્રજ્ઞના લક્ષણો જણાવ્યા છે. સ્થિતપ્રજ્ઞ એટલે એવો જ્ઞાની મનુષ્ય કે જે મનોરથોમાંથી ઉત્પન્ન થનારી બધા પ્રકારની કામનાઓનો ત્યાગ કરી દે છે. એટલે સ્થિતપ્રજ્ઞ એટલે એવો વ્યક્તિ, મનોરથ એટલે મનની ઈચ્છાઓ, તો મનની જેટલી ઈચ્છાઓ હોય છે એ બધાનો જે ત્યાગ કરી દે છે, જેને કોઈ નાની મોટી ઈચ્છાઓ જીવનમાં રહેતી નથી. આપણને કાંઈક ને કાંઈક ઈચ્છાઓ હોય છે, અમુક ઈચ્છા પૂરી થાય એટલે આગળની બીજી ઈચ્છાઓ, આપણી ઈચ્છાઓ ક્યારે મરતી નથી. પણ આ સ્થિતપ્રજ્ઞ જે વ્યક્તિ હોય છે એની અંદર કોઈ ઈચ્છાઓ રહેતી નથી, એ અનિચ્છન થઈ જાય છે, એને કોઈ ઈચ્છા રહેતી નથી. તો એવો જે વ્યક્તિ છે એ સ્થિતપ્રજ્ઞ છે.
બીજી વાત કરી છે, સુખમાં છકી જતો નથી. આ લક્ષણ બતાવ્યું છે. સુખ આવે તો ખૂબ ફૂલાઈ જાય એવું બને નહીં. બીજું, દુઃખમાં ડરી જતો નથી. દુઃખમાં એને ડર લાગતો નથી. ખબર છે એને કે ભાઈ આ સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ, આ તો ક્રમ છે સૃષ્ટિનો. તો આ સ્થિતપ્રજ્ઞ છે. શુભની પ્રાપ્તિથી તેને ન તો હર્ષ થાય છે, એટલે કોઈ એને શુભ વસ્તુ, સારી વસ્તુ મળી ગઈ તો એને બહુ એ હરખાઈ નથી જતો, કે અશુભ કે અવાંછિતની પ્રાપ્તિથી, એટલે કંઈક ખરાબ છે અથવા અવાંછિત, વાંછિત એટલે ઈચ્છેલું, અવાંછિત એટલે ન ઈચ્છેલું, એને એવી ઈચ્છા ના હોય કે મને આવું મળે ને એ વસ્તુ જો એને મળી જાય છે તો તેને દ્વેષ તો એને દ્વેષ થતો નથી, ન તો તેને દ્વેષ થાય છે ને કોઈ પણ પ્રકારનો દ્વેષ થતો નથી. આ માટે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં એક કાચબાનું દૃષ્ટાંત આપ્યું છે. જેમ કાચબો છે એના ઉપર કોઈ પ્રહાર કરે તો કાચબો શું કરે? પોતાના અંગોને અંદરની બાજુ લઈ લે છે. એવી જ રીતે સ્થિતપ્રજ્ઞ યા દુન્યવી જેટલા, દુન્યવી એટલા સંસારના, સમાજના, જગતના જેટલા પણ વિષયો છે એમાંથી પોતાનું મન ખેંચી લે છે. એટલે કોઈ વ્યક્તિને નુકસાન પહોંચાડી શકતું નથી, કોઈ એને દુખી કરી શકતું નથી. એ પોતે પોતાની જાતને પોતાની અંદર એ લઈ લે છે. ભગવદ્ ગીતામાં જે વાત કરવામાં આવી છે, જે સ્થિતપ્રજ્ઞના દર્શન કરાવવામાં આવ્યા છે, એ વિશ્વ કક્ષાએ પોખાયું છે. એટલે વિશ્વ કક્ષાએ આની નોંધ લેવાની છે મિત્રો. વિશ્વમાં સ્થિતપ્રજ્ઞના જે લક્ષણો બતાવ્યા છે અલ્ટિમેટ, એ એવી બીજી એ કોઈ જગ્યાએ એવું બતાવવામાં આવ્યું નથી. એ કોઈ ધર્મગ્રંથોમાં આ વસ્તુ જવલ્લે જોવા મળે છે. અને એક સાથે જે અઢાર શ્લોકની અંદર કહેવામાં આવ્યું છે, સારી સારી વાતો ઘણા ધર્મો અને સંપ્રદાયોમાં આવે છે, પણ જે ગીતાજીના જે સ્થિતપ્રજ્ઞના લક્ષણો છે આખા વિશ્વએ એ સ્વીકાર્યા છે અને એમને સંમતિ સંમતિ આપી છે અને એમનો આદર કર્યો છે. વિશ્વ કક્ષાએ પોખાયું છે અને અસંખ્ય લોકો માટે પ્રેરક બન્યું છે. અહીં સ્થિતપ્રજ્ઞ દર્શનના કેટલાક શ્લોકો આપ્યા છે. શ્લોકોનું પઠન સમૂહગાન આપણે કરીએ. જુઓ, અહીંયા શ્લોકોના અર્થ પણ તમને સમજાવી શકાય, પણ એ બધા અઢાર શ્લોકો સમજાવવા, હા, એક અર્જુન ઉવાચ છે એ અને એ સિવાયના બીજા અઢાર શ્લોકો આ અહીંયા શ્લોકો આપવામાં આવ્યા છે. હું એક ચાર ચરણ હોય છે એક શ્લોકમાં, એક ચરણ બોલી અને થોડો સ્પેસ તમને આપીશ, તમારે આ વિડીયોની સાથે સાથે બોલવાનું છે. એટલે હું એક ચરણ બોલીશ અને તમને પણ થોડો બોલવાનો સ્પેસ આપીશ, ત્યાં સુધીમાં તમારે વિડીયોની સાથે બોલી લેવાનું, પછી હું આગળનું ચરણ બોલું અને પછી તમારે પણ બોલવાનું છે. બે પદ્ધતિથી બોલી શકાય શ્લોકની અંદર.
આખું પણ બોલી શકાય અને ચરણ વાઇઝ પણ બોલી શકાય. તો હું તમને સંધિ છૂટી પાડીને, તો હું તમને જ્યાં સંધિ છૂટી પાડવી પડશે ત્યાં સંધિ છૂટી પાડી અને બોલાવીશ, તો તમે આપણે બોલવાનો સાથે પ્રયાસ કરીએ છીએ. હું બોલું એ પછી તમારે પણ વિડીયોમાં ત્યાં તમારા ઘરે બેઠા બેઠા સાથે બોલવાનું છે. અર્જુન ઉવાચ સ્થિતપ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવ સ્થિતધિઃ કિં પ્રભાષેત કિમાસીત વ્રજેત કિમ. શ્રી ભગવાન ઉવાચ પ્રજહાતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મન્યેવાત્મના તુષ્ટઃ સ્થિતપ્રજ્ઞસ્તદોચ્યતે. દુઃખેષ્વનુદ્વિગ્નમનાઃ સુખેષુ વિગતસ્પૃહઃ વીતરાગ ભયક્રોધઃ સ્થિતધીર્મુનિરુચ્યતે. યઃ સર્વત્રાનભિસ્નેહઃ તત્તત્પ્રાપ્ય શુભાશુભમ નાભિનંદતિ ન દ્વેષ્ટિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. યદા સંહરતે ચાયં કૂર્મોऽંગાનીવ સર્વશઃ ઇન્દ્રિયાણિન્દ્રિયાર્થેભ્યઃ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિનઃ. રસવર્જં રસોપ્યસ્ય પરં દૃષ્ટ્વા નિવર્તતે. યતતો યપि કૌન્તેય પુરુષસ્ય વિપશ્ચિતઃ ઇન્દ્રિયાણિ પ્રમાથીની હરન્તિ પ્રસભં મનઃ. તાનિ સર્વાણિ સંયમ્ય યુક્ત આસીત મત્પરઃ. વશે હિ યસ્યેન્દ્રિયાણિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. રાગદ્વેષ વિયુક્તેસ્તુ વિષયાનિન્દ્રિયૈશ્ચરन् આત્મવશ્યૈર્વિધેયાત્મા પ્રસાદમધિગચ્છતિ. પ્રસાદે સર્વદુઃખાનાં હાનિરસ્યોપજાયતે. પ્રસન્ન ચેતસો યાસુ બુદ્ધિઃ પર્યવતિષ્ઠતે. નાસ્તિ બુદ્ધિરયુક્તસ્ય ન ચાયુક્તસ્ય ભાવના ન ચાભાવયતઃ શાંતિઃ અશાંતસ્ય કુતઃ સુખમ. ઇન્દ્રિયાણાં હિ ચરતામ યન્મનોનુવિધીયતે તદસ્ય હરતિ પ્રજ્ઞામ વાયુર્નાવમિવાંભસી. તસ્માદ્યસ્ય મહાબાહો નિગૃહીતાનિ સર્વશઃ. ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેભ્યઃ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. યા નિશા સર્વભૂતાનાં તસ્યાં જાગર્તિ સંયમી. યસ્યાં જાગ્રતિ ભૂતાનિ સા નિશા પશ્યતો મુનેઃ. આપૂર્યમાણમચલ પ્રતિષ્ઠમ સમુદ્રમાપઃ પ્રવિશન્તિ યદ્વત તદ્વત કામાયં પ્રવિશન્તિ સર્વે સશાંતિમાપ્નોતિ ન કામકામી. વિહાય કામાન્યઃ સર્વાન પુમાંશ્ચરતિ નિસ્પૃહઃ. નિર્મમો નિરહંકારઃ સશાંતિમધિગચ્છતિ. એષા બ્રાહ્મી સ્થિતિઃ પાર્થ નૈનાં પ્રાપ્ય વિમુહ્યતિ. સ્થિત્વા સ્યામંતકાલેપી બ્રહ્મ નિર્વાણમૃચ્છતિ. વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે જે સ્થિતપ્રજ્ઞના લક્ષણવાળા જે શ્લોકો છે એ મેં ગાયા અને પછી તમને થોડો સ્પેસ આપ્યો અને એ પછી તમે પણ ગાયા. હજુ આ વિડીયોને ફરીથી જોઈ લેવો અને તમારે પણ એ શુદ્ધ ઉચ્ચારણથી કઈ રીતે ગાવા એ શીખવાનું છે.
તો આ રીતે તમે થોડો પ્રયાસ કરશો તો તમને આ શ્લોકો છે એ શુદ્ધ ઉચ્ચારણથી આવડી જશે. અને જો તમે દરરોજ આને બોલવા લાગશો તો ચોક્કસ તમને આ યાદ રહી જશે, અને યાદ રહી જશે તો તમને ભવિષ્યમાં મોટા થશો ત્યારે પણ કામ આવવાના છે અને ત્યારે પણ આ ખૂબ લાભ આપવાના છે. અને અત્યારે તમે ખાલી શ્લોકને વાંચી લો, શીખી જાઓ બોલતા. ગીતાજીની અંદર બીજા અધ્યાયના લાસ્ટ અઢાર શ્લોક છે, તમે એકવાર એના અર્થ પણ વાંચી લેજો. તો અર્થ વાંચવાથી શ્લોકને યાદ કરવો વધારે સહેલો થતો હોય છે. પણ સમયની મર્યાદા છે, તમારી પણ ઉંમરની પણ મર્યાદા છે, એટલા માટે આ શ્લોકોને સમજાવતો નથી, પણ તમે એ શ્લોકોના અર્થને વાંચી લેજો. તો આ આપણે શ્લોકો જોયા. હવે આપણે પ્રવૃત્તિ કરવાની છે. તમે નરસિંહ મહેતાનું વિખ્યાત પદ છે વૈષ્ણવજન તો તેને રે કહીએ, આ જે પદ છે એ તમે સાંભળ્યું જ હશે અને કેટલાય દેશોના લોકોએ ગાયું છે. ગાંધીજીની દોઢસોમી જ્યારે જયંતિ હતી ત્યારે કેટલા લોકોએ આ પદને ગાયું છે. ઇન્ટરનેટની અંદર યુટ્યુબમાં તમને મળી જશે. અલગ અલગ દેશના બધા સિંગરોએ એક એક લાઈન ગાઈ છે અને એ બધાએ પણ એ ને યાદ કર્યું યાદ કર્યું છે આ પદને, કારણ કે ગાંધીજીને પણ એ બહુ ગમતું. તો આ પદ તમે સાંભળ્યું હશે, એમાં સજ્જનના જે ગુણોનું વર્ણન છે એની સાથે સ્થિતપ્રજ્ઞના લક્ષણોને તમારે સરખાવવાના છે. વૈષ્ણવ વજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ના આણે રે. તો આ જે બધી વાતો છે એ આ શ્લોકોમાં પણ છે. શ્લોકોમાં કઈ જગ્યાએ છે એ તમારે બંને મેચ કરવાનું છે. હવે મહામાનવોના ચરિત્રો પુસ્તકાલયમાંથી મેળવી અને વાંચો. તેમાંના કેટલાક પ્રસંગોમાં તમને સ્થિતપ્રજ્ઞના દર્શનના શ્લોકોની છાયા જોવા મળે છે. કયા કયા છે સમૂહમાં ચર્ચા કરો. મહાપુરુષોના જેટલા જીવન ચરિત્ર છે એ બધા જીવન ચરિત્રો વાંચવા જોઈએ. સ્વામી વિવેકાનંદ છે, રામકૃષ્ણ પરમહંસ છે, આપણા જેટલા પણ ભગતસિંહ હોય, સુભાષચંદ્ર બોઝ હોય, એ સિવાય વિનોબા ભાવે જેવા ગાંધીજી છે, ઘણા બધા આપણે ત્યાં સ્વાતંત્ર્ય વીરો થઈ ગયા છે. એ બધાના જીવનો એ વાંચવા અને એમાં કયા કયા ગુણો આમાંથી મેચ થાય છે એ પણ આપણે મિત્રો સાથે સમૂહમાં ચર્ચા કરવાની છે. અર્જુન શ્રી કૃષ્ણ પાસેથી સ્થિતપ્રજ્ઞ મનુષ્યના લક્ષણો વિશે જાણવા કેમ ઈચ્છતા હશે? વિચારો અને તમારો તર્ક વર્ગમાં રજૂ કરો. અર્જુનને તો યુદ્ધ કરવાનું છે, બધાને મારવાના છે, છતાં સ્થિતપ્રજ્ઞના લક્ષણ કેટલા જરૂરી હશે કે એમણે યુદ્ધના સમયે પણ ભગવાનને પૂછ્યું છે. તો એ પણ ચર્ચા તમારે કરવાની છે. તમારા શિક્ષકો સાથે પણ ચર્ચા કરો, એમને પણ પૂછો, તમારા માતા પિતા વડીલો એમની સાથે પણ આ ચર્ચા છે તમારે કરવાની છે. સ્થિતપ્રજ્ઞ વિશે દસ વાક્ય લખવાના છે. આ દસ વાક્ય તમે તો લખી શકો. મેં જે પ્રમાણે વાત કરી એનો અર્થ જે છે ગીતાજીના બીજા અધ્યાયના છેલ્લા અઢાર શ્લોકો આજે આપણે અહીંયા આપ્યા હતા, એમાંથી આપણે દસ વાક્ય કે ભાઈ સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ કેવો હોય એના દસ વાક્યો.
કે ભાઈ બધા મનોરથને એણે છોડી દીધા હોય, મન છે એ પોતાના નિયંત્રણમાં હોય છે વગેરે વગેરે. જેટલે પણ એમ તમે એમાં વાંચો એમાંથી કોઈ પણ દસ વાક્ય તમને સારા લાગે એ લખવાના છે. આ બધા જ શ્લોકોનું સમૂહ ગાન કરવાનું છે. જ્યારે તમે સમૂહ ગાન કરતા હોય તો ત્યારે તો તમે કન્ટિન્યુ બોલો, ત્યારે સ્પેસ તો કોઈ રાખવાની હોય નહીં. મેં તો વિડીયોમાં એટલા માટે સ્પેસ રાખી છે કે તમે બોલતા શીખી જાઓ. એમાં તો તમારે સ્થિતધિ કિમ પ્રભાસેત કિમાસીત વ્રજેત કિમ, તમે આટલા ઝડપથી બોલો એટલે તમારે આરામથી પાંચ મિનિટમાં તો બધા શ્લોકો તમે બોલી લો. તો સમૂહ ગાન પણ તમારે ક્લાસની અંદર શિક્ષકની મદદથી કરવાનું છે. અને આ રીતે આપણે જ્યાં સ્થિતપ્રજ્ઞ કોને કહેવાય, જે આપણો આ પાઠ છે એ પાઠને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપ સૌને આ જે પુસ્તક છે એમનું આપણે સાથે મળીને આપણે અધ્યયન કર્યું છે. ચોક્કસ તમે આ વિડીયો જુઓ અને ઓશન ક્લાસીસની સાથે તમે જોડાયેલા રહો. ઓશન ક્લાસીસ ઉપર બધા શિક્ષકો ખૂબ જ મહેનત કરે છે અને જેમણે આ સરસ મજાની સ્લાઇડ બનાવી છે એ બહેનો પણ ખૂબ મહેનત કરે છે અને ખૂબ સરસ મજાની, એમનામાં નથી બનતું બધું, કેટલી મહેનત થતી હોય છે અને મહેનત કેના માટે? તમારા માટે એ મહેનત કરે છે. તો જેટલા પણ આ ઓશન ક્લાસીસના સદસ્યો છે, જેટલા પણ આ ઓશન ક્લાસીસના સભ્યો છે, જેમણે તમારા માટે જે સતત જે દિવસ રાત લાગી રહેલા છે, એવા બધાનો આપણે આભાર માનીએ છીએ. એ બધાને આપણે thanks કહીએ છીએ અને કૃતજ્ઞતા જ્ઞાપિત કરીએ છીએ. આ રીતે આપણે આ જે પુસ્તક છે એને અહીંયા સંપૂર્ણ કરીએ છીએ. ફરીથી આપણે મળતા રહેશું. આપ સૌને જય હિન્દ, જય ભારત.